ફાંસી આપો! ન્યાય આપો, ન્યાય આપો! દેશની દીકરીને ન્યાય આપો! ન્યાય આપો, ન્યાય આપો! દેશની દીકરીને ન્યાય આપો! ગોવિંદ ભટ્ટને ફાંસી આપો! ગોવિંદ ભટ્ટને ફાંસી આપો! ન્યાય આપો, ન્યાય આપો! દેશની દીકરીને ન્યાય આપો! ન્યાય આપો, ન્યાય આપો! દેશની દીકરીને ન્યાય આપો! ન્યાય આપો, ન્યાય આપો! દેશની દીકરીને ન્યાય આપો! ગોવિંદ ભટ્ટને ફાંસી આપો! ગોવિંદ ભટ્ટને ફાંસી આપો! ન્યાય આપો, ન્યાય આપો!
ધોરણમાં ભણતી બાળકીને એમના સ્કૂલના આચાર્ય દ્વારા બલાત્કાર કરી, દુષ્કર્મ કરી, મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. આવા તો અનગણિત કિસ્સાઓ ગુજરાતમાં અને ભારત દેશની અંદર બનતા છે અને બનતા આવ્યા. તો અમારી એક જ રજૂઆત છે કે આ જે નરાધમ છે એમને તાત્કાલિક ફાંસી આપવામાં આવે અને દેશમાં એક એવો ઉદાહરણ અને દાખલો બેસાડવામાં આવે કે જેના થકી આવનારા સમયમાં આ જે દુષ્કર્મ કરનાર કે બલાત્કાર કરનાર કે જે હવસી, જે હવસપણું જે પોતાના માનસિક વિચારના લીધે જે પેદા કરે છે એ પેદા એમના મનમાં ન થાય. એ પછી કોઈ પણ જાતિના, હિન્દુ હોય, આદિવાસી હોય, મુસ્લિમ હોય, કોઈ પણ જાતિ. ભારત દેશની અંદર જે બેન દીકરીઓ રહે છે એમની સલામતી માટે એક એવો કાયદો ઘડવામાં આવે કે તેમને જાહેરમાં સજા આપે. જાહેરમાં સજા, એમ તો અનગણિત કાયદાઓ છે. કાયદાનો અત્યારે ન્યાયપાલિકા જો એમ કહેતી કે સરકાર અમારું નથી સાંભળતી, તો પછી અમારે કોના પર ન્યાય માંગવો જોઈએ? એટલે એ એક બહુ મોટો વિષય છે. જો સરકારે બી આના પર કડકમાં કડક કાયદા ન, કડકમાં કડક પગલાં ન ભરે, ન્યાયપાલિકા જો આના પર કડકમાં કડક પગલાં ન ભરે, તો પછી આવા નરાધમને જે તે તાલુકાના હોય કે જે તે જિલ્લાના હોય, તો એમના જે દીકરી પ્રત્યે લાગણી ધરાવતા વ્યક્તિ હોય કે પબ્લિકને સોંપી દેવા. તો આવું જે કૃત્ય કરનાર હોય એ બીજી વાર આવું કૃત્ય કરી નહીં શકે. એટલે એ રજૂઆત માટે અમે આવ્યા છે. અમારું સંગઠન છે ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયા, સામાજિક સંગઠન છે અને હું એમાં સ્ટુડન્ટ પ્રેસિડેન્ટ તરીકે સુરત જિલ્લામાં કામ કરું છું. એટલે આ માંગણી સાથે અમે તમને રજૂઆત કરવા આવ્યા કે તમે સરકારશ્રીને દબાણ કરો કે આના પર કાયદેસરના પગલાં ભરે અને તાત્કાલિક ફાંસીની સજા આપવામાં. આવો જ આનાથી એક નીચ નંબરનું કામ જો કર્યું, સુરત જિલ્લાના કપલેટા ગામમાં 18 મહિનાની છોકરી પર કરવામાં આવ્યું હતું. કમસે કમ આજે 4-5 મહિના ઉપર થવાના. એમના પર બી જે પીડિત પરિવારને બી કંઈ વળતર આપવામાં આવ્યું નથી. તો અમારી એવી બીજી એક માંગણી છે કે દાહોદ જિલ્લામાં જે છોકરી પર બલાત્કાર કર્યો છે, બાળકી પર, ફૂલ જેવી બાળકી, તો એમના પરિવારને સરકારશ્રી તરફથી વળતર આપવામાં આવે, જે તે વળતર થતું હોય તે આપવામાં, એ માંગણી છે અમારી. એના માટે આ
આપની જે રજૂઆત છે, સરકાર